દમણના એક્સાઇઝ વિભાગના ગોડાઉનમાંથી લાખો રૂપિયાના દારૂની ચોરી કરનારા ચોરટાઓને દમણ પોલીસે ઝડપી પાડ્યા. 7 જાન્યુઆરીના રોજ દમણ એક્સાઇઝ વિભાગ દ્વારા મોટી દમણ પોલીસ મથકે એક ફરિયાદ દાખલ કરાવી હતી કે મોટી દમણ કિલ્લા ક્ષેત્રમાં આવેલા એક્સાઇઝ વિભાગના પીડબ્લ્યુડીના ગોડાઉનમાં વિભાગ દ્વારા વિવિધ સ્થળેથી પકડવામાં આવેલા દારૂના જથ્થા પૈકી 375 નંગ દારૂના બોક્સ, જેની કિંમત 14 લાખની આસપાસ હોય, તે ચોરી થવા પામ્યા છે. આ પ્રમાણેની ફરિયાદ મળતા જ પોલીસે આ મામલે ગુનો દાખલ કરી ગોડાઉન તથા આસપાસના સીસીટીવી કેમેરા તથા ખાનગી બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં મોટી દમણના એક શકમંદ નામે વિશાલ ભીખુ હળપતિની અટક કરી તેને પોલીસ મથકે લાવી સઘન પૂછપરછ હાથ ધરતા તેણે પોતાનો ગુનો કબૂલ કર્યો હતો અને પોલીસને જણાવ્યું હતું કે તેણે આ ગુનો તેના સાથી મિત્ર હિરલ રમણભાઈ હળપતિ તથા અન્ય સાત જેટલા સાથી મિત્રો સાથે આચર્યો હતો અને 3 જાન્યુઆરીના રોજ રેકી કરી રાત્રે ગોડાઉનના પતરા ઊંચા કરી અંદર પ્રવેશી દારૂના બોક્સ ચોરી કરી દમણના વાંકડ ખાતે રહેતા દક્ષેશ ઈશ્વર હળપતિને વેચી માર્યો હતો. આ ઘટનામાં નવ આરોપીઓ પૈકી એક આરોપી સગીર હોય, જેથી પોલીસે આઠ આરોપીઓની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ 7 જાન્યુઆરીના રોજ એક્સાઇઝ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને એક ફરિયાદ આપવામાં આવેલ હોય, જેમાં એક્સાઇઝના ગોડાઉન જે મોટી દમણ પોર્ટ એરિયા ખાતે આવેલ હોય, તેમાંથી 375 દારૂના બોક્સીસ ચોરાયેલ હોય, જેની ટોટલ કિંમત 14,05,032 રૂપિયા હોય. જે બાબતની જાણકારી મળતા સદર બાબતની જાણકારી અમને અમારા એસપી સાહેબ શ્રી કેતન બંસલ તેમજ એસડીપીઓ સાહેબને જાણ કરવામાં આવેલ હોય, તેમજ ફરિયાદના આધારે ભારતીય ન્યાય સંહિતાના અલગ અલગ ધારાઓમાં કેસ રજીસ્ટર કરવામાં આવેલ હોય. આગળ તેની તપાસ કરવા માટે પોલીસની ટીમનું ગઠન કરવામાં આવેલ હોય અને ઘટના સ્થળના આજુબાજુના સીસીટીવી ફૂટેજની એના અધ્યયન કરવામાં આવેલ હોય, તેમજ બાતમીદારની માહિતી મુજબ એક ઈસમ નામે વિશાલ ભીખુ હળપતિ, જે પરિયારી મોટી દમણનો રહેવાસી છે, એને હિરાસતમાં લેવામાં આવેલ હોય અને એની પૂછપરછ કરતા તેણે કબૂલ કરેલ હોય કે તેણે આ ઘટના તેમના 8-10 મિત્રો જોડે મળી ઘટનાનો અંજામ આપેલ છે. વધુમાં બધા આરોપીઓની ટીમ બનાવી બધા આરોપીઓને હિરાસતમાં લઈ વધુમાં પૂછતાછ કરતા તેઓએ કબૂલ કરેલ કે પ્રાથમિક રીતે તેઓએ જે આ ઘટના સ્થળ છે ગોડાઉન, ત્યાંની પ્રાથમિક રેકી કરેલ હોય અને 3 તારીખની મધરાત્રે એ લોકોએ ગોડાઉનના છતના પતરા કાઢી આ ઘટનાને અંજામ આપેલ હોય તેમજ આગળ આ ઘટનામાં આ કેસમાં આગળની તપાસ ચાલુ રાખવામાં આવેલ છે. આ કેસના માસ્ટરમાઇન્ડ છે એક વિશાલ ભીખુ હળપતિ તેમજ હિરલ રમણભાઈ હળપતિ, જેઓ બંને મોટી દમણના રહેવાસી છે. તેમજ આ બંને પાસેથી દક્ષેશ ઈશ્વરભાઈ હળપતિ, જેઓ મોટી વાકડ દમણના રહેવાસી છે, તેઓએ આ જે દારૂના બોક્સીસ છે એની ખરીદી કરેલ હોય. આ ઘટનામાં ટોટલ 9 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં 9 આરોપીઓની ધરપકડ કરી અત્યારે કોર્ટ ખાતે, મહેરબાન કોર્ટ ખાતે તેઓને રિમાન્ડ માટે લઈ જવામાં આવેલ છે. જેમાં એક આરોપી માઇનર હોવાના કારણે તેને એપ્રિહેન્ડ કરી મહેરબાન કોર્ટ આગળ રજૂ કરવામાં આવશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.